હાય, કેમ છો બધા મારા વાલા મિત્રો? હવે તમને બધાને ખબર છે, મસ્ત ગરમીની સિઝન ચાલી રહી છે. મસ્ત બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી છે મે મહિનામાં અમદાવાદમાં. હવે બધાના ઘરે મસ્ત મસ્ત કેરીઓ બી આવી ગઈ હશે, કેસર કેરી, આ કેરી, તે કેરી. તો બધા કેરીનો રસ કાં તો પછી એને ગોળીને ખાતા હશે, પીસ કરીને ખાતા હશે. હવે હું બી અત્યારે રાત્રે દસ સાડા દસ થયા છે, કેરીનો રસ મસ્ત ફ્રીજમાં ઠંડો કરીને મૂક્યો છે. એવું લાવો ત્યારે આપણે વીડિયો બી બનાવીએ. મસ્ત સિઝન છે કેરીની, તો ચલો આવી જાઓ, તમને બતાવો. જોઈ લો, મસ્ત કેરીનો રસ રેડી છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. ચલો ત્યારે તમને ટેસ્ટ કરીને બતાવું. આવી જાઓ મિત્રો. એક નંબર, બહુ મસ્ત બન્યો છે, મસ્ત સ્વીટ સ્વીટ. અત્યારે મસ્ત સિઝન છે કેરીની, તો કેરીનો રસ તો ખાવો જ પડે ને. શું કહેવું મિત્રો, તમે બી ખાઓ છો તો કોમેન્ટ કરજો. ઓકે, મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, ચાલો ત્યારે બાય, નેક્સ્ટ વિડીયોમાં મળીશું.